સુપ્રસિદ્ધ યાત્રાધામ ગીર સોમનાથ ખાતે 11મી ચિંતન શિબિરનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. અનેકવિધ મુદ્દાઓએ ચર્ચા કરવામાં આવી હતી અને અંતિમ દિવસે કલેક્ટર અને ડીડીઓના બેસ્ટનો એવોર્ડ આપવામાં આવશે. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરનો સુપ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથ ખાતે મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાતે વૈશ્વિક વિકાસની જે હરણફાળ ભરી છે તેને વધુ ઉન્નત ઊંચાઈએ પહોંચાડવાનું સામૂહિક અને સર્વગ્રાહી ચિંતન કરવાનો અવસર ચિંતન શિબિર પૂરી પાડે છે એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન સમારોહ વેળાએ કહ્યું હતું. 3 દિવસીય ચિંતન શિબિરમાં રાજ્યના મંત્રીમંડળના તમામ મંત્રીશ્રીઓ, વરિષ્ઠ સચિવશ્રીઓ, તમામ જિલ્લાના કલેક્ટરો, તમામના જિલ્લા વિકાસ અધિકારીઓ, પોલીસ વડા સહિતના વરિષ્ઠ અધિકારીઓ આ ચિંતન શિબિરમાં ઉપસ્થિત હતા અને હજુ 2 દિવસ એટલે કે શનિવાર સુધી આ ચિંતન શિબિર ચાલશે અને અંતિમ દિવસે બેસ્ટ જિલ્લા કલેક્ટર અને બેસ્ટ ડીડીઓનો એવોર્ડ એનાયત કરવામાં આવશે.